ડોળિયા ગામે ખેડૂત રમેશભાઈ મેરના પરિવાર સાથે આબ ફાટે તેવી સ્થિતિ. બંધ જેલમાં રહેલા ખેડૂત રમેશભાઈ મેરના પત્ની તથા દાદીમાની તબિયત ખરાબ સ્થિતિમાં. બંધ જેલમાં રહેલા ખેડૂત રમેશભાઈ મેરના પત્ની તથા દાદીમાની તબિયત ખરાબ સ્થિતિમાં હતી. બોટાદ કડદા મામલે પંચ્યાસી ખેડૂતોમાંથી, જેમાં રમેશભાઈ મેરની પણ ધરપકડ કરાઈ હતી. ખેડૂતોના હક અને અધિકાર માટે ગયા હતા, જેમાં હળદર ગામે રમેશભાઈની પણ ધરપકડ કરવામાં આવી હતી. સાયલાના ખેડૂતોની પણ બોટાદ કડદા મામલે દિવાળી જેલમાં થઈ. ખેડૂત રમેશભાઈના પત્ની અને તેમના દાદીમાને તબિયત નબળી હોય, જેથી તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા. નિર્દોષ ખેડૂતોને વહેલી તકે છોડી મૂકવામાં આવ્યા તેવા પરિવારે મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી. જેલવાસ ભોગવી રહેલા ડોળિયા ગામના ખેડૂત પરિવારે તહેવાર પણ મનાવ્યો નથી. હોસ્પિટલના કામકાજ માટે રમેશભાઈના પત્ની તથા દાદીમાને લઈ જવા માટે તકલીફ પડી રહી હતી. ખેડૂત પરિવારો સરકાર સમક્ષ આજીજી કરી રહ્યા છે કે અમારા દીકરાને જેલ મુક્ત કરવામાં આવે.
અમારા પતિને બોટાદ જેલમાં પૂર્યા છે, તો વહેલી તકે છોડો એવી અમારી માંગણી છે, કારણ કે હું દોઢ મહિનેથી બીમાર છું અને સર્જરી કરવાની છે, એટલે સરકારને એક માંગણી છે કે એમને વહેલી તકે છોડો.
મહેન્દ્રભાઈ મેર. હું એક જ વસ્તુ કહેવા માગું છું કે મારા ભાઈને જે ખોટી રીતે જેલ હવાલે કર્યા છે, તો એમને વહેલી તકે બને એટલું છોડવામાં આવે, કારણ કે મારા ઘરે મારા ભાભી અને મારા દાદીમાં બંને બીમાર હોય, એમની સર્જરી કરાવવાની છે, તો એમને બને તેટલું વહેલા વહેલી તકે છોડવામાં આવે, એક જ માંગણી.